ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા છઠ્ઠું જિલ્લા અધિવેશન રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઓલ ઇન્ડિયા કિસાન સભા સંલગ્ન ગુજરાત કિસાન સભાનું રાજકોટ જિલ્લા આયોજિત છઠ્ઠું અધિવેશન યોજવામાં આવ્યું હતું અધિવેશનમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહીત ખેડૂત વિરોધી સરકારને પડકારવા અને દેશના ખેડૂતોના અધિકારો માટે આવનારા સમયમાં મોટા દેખાવો કરવા જણાવ્યું હતું હાલમાં સરકાર દ્વારા ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીમાં થતા અન્યાય અને ખેત પેદાશોના તળિયે જતા ભાવ મુદ્દે આજનો ખેડૂત કરજદાર બની ચૂક્યો છે તેમજ આ સરકારમાં ખાનગી કંપનીઓ મોટો નફો કરી ખેડૂતોને પૂરો ભાવ ન મળતા ખેડૂત વધુને વધુ કરજમાં ડૂબતો જઈ રહ્યો છે ગુજરાતના ખેડૂતો મોંઘા ભાવની દવાઓ બિયારણ ખરીદી કરી ઉપજ મેળવે છે પરંતુ તેનું મૂલ્ય ખેડૂતને મળતાના બદલે ખાનગી કંપનીઓ અને વેપારીઓને ઉપજે છે

ખેત પેદાશોના ભાવ નીચા થાય ખેત પેદાશોમાં તે વપરાતા જે કાંઈ દવા બિયારણ ખાતર થી લઈ જે ખેતના સાધનો મોંઘા થતા જાય આ પરિસ્થિતિમાં ખેડૂતો કરજદાર બનતા જાય છે આ કરજદાર ખેડૂતો બનવાનું મુખ્ય કારણ સરકારની ગલત ખેડૂત વિરોધી નીતિઓ છે અને એની સામે કિસાન સભા એક મજબૂત પડકાર દેશભરમાં કરવા માંગે છે અને એ જે પડકાર છે હવે રાજ્યનો હોય કે જિલ્લાનો હોય કે તાલુકાનો હોય પ્રયત્ન કરશે જો સરકાર ખેડૂતોની રોજગારી બચાવવા માટે યોગ્ય નીતિઓ દાખલ નહી કરે તો ભૂતકાળમાં જે કૃષિ કાયદા વિરુદ્ધ આંદોલન ખેડૂતોનું થયું હતું એનાથી પણ મોટું આંદોલન આવનારા સમયમાં થશે કારણ કે વર્તમાન સમયમાં કંપનીઓની દાદાગીરી દાદાગીરી હોય આયાત નિકાસની બાબતો હોય સરકાર પાસે ગમે ત્યારે ગમે તે પ્રકારની છૂટછાટો મેળવી અને પેદાશોની આયાતો કરી લે અને એનો ફાયદો કંપનીઓ ઉઠાવે અને ખેડૂતોના ભાગમાં નુકસાનીઓ આવે છે આથી ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે જે રીતે અત્યારે ખેડૂતોની ખેત પેદાશોનો ભાવ નીચા ગયા છે ત્યારે સરકારે આપેલું ખેડૂતોને વચન કે એમએસપી ગેરંટી કાયદો હજી સરકારે બનાવ્યો નથી અને તેનું પરિણામે ખેત પેદાશો ને ખેડૂતો એ ટેકાના ભાવથી નીચા ભાવે વેચવા મજબૂર થવું પડે છે એ વર્તમાન વર્તમાન પત્રોમાં ખેત પેદાશોના વેચાણ ભાવ જે આવે છે તેનાથી ખેડૂતોને કરેલો ખર્ચો પણ નહીં મળે તો ખેડૂતોની રોજગારી ને બેહાલી થશે અને ખેડૂતો જે આપઘાત કરી રહ્યા છે વધુ આપઘાત કરશે અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ